ખેડા જિલ્લાની નડિયાદમાં આવેલી ધર્મસિંહ દેસાઈ યુનિવર્સિટીમાં પદવી સમારંભ કાર્યક્રમની ઉજવણી કરાઈ. ખેડા જિલ્લાના નડિયાદમાં આવેલી વિશ્વ પ્રસિદ્ધ ધર્મસિંહ દેસાઈ યુનિવર્સિટી ખાતે 24મો પદવીદાન સમારંભ મુખ્ય મહેમાન મેઘમણી ગ્રુપ ઓફ ઇન્ડસ્ટ્રીના CMB Jayantibhai Patel, vice chancellor doctor H M Desai, સંસ્થાના પ્રમુખ કુશલભાઈ દેસાઈની અધ્યક્ષતામાં યોજાયો.
ડિગ્રી ધરાવે છે અને 45 ઉપરાંત વર્ષથી કેમિકલના વ્યવસાય સાથે જોડાયેલા છે.
પદવીદાન સમારંભમાં ઉપસ્થિત મહેમાનોના હસ્તે વિવિધ ફેકલ્ટીના કુલ 1644 વિદ્યાર્થીઓને પદવી એનાયત થઈ, જેની વિગત રજિસ્ટ્રાર પ્રો એમ આર ભાવસારે કરી હતી. 17 પીએચડી, 218 પીજી વિદ્યાર્થીઓ, 1363 યુજી વિદ્યાર્થીઓ, જ્યારે વિવિધ બ્રાન્ચોમાં પ્રથમ ક્રમાંક મેળવનાર 48 વિદ્યાર્થીઓને ગોલ્ડ મેડલ એનાયત થયા હતા. દીક્ષાંત સમારોહમાં જયંતિભાઈ પટેલે વિદ્યાર્થીઓને તેમના ભાવિ જીવનની શુભેચ્છા સાથે ભાવિ જીવનનું એક વિઝન તૈયાર કરવું અને તેને પ્રાપ્ત કરવા પ્રયત્ન કરવા જણાવ્યું હતું. યુનિવર્સિટીના કુલપતિ પદ્મશ્રી ડોક્ટર એચ એમ દેસાઈએ સ્વાગત કરી યુનિવર્સિટીની પ્રગતિનો ચિતાર આપ્યો હતો. આ પ્રસંગે ભૂતપૂર્વ કેન્દ્રીય મંત્રી દિનશા પટેલ સહિત વિદ્યાર્થીઓ, વાલીઓ, શ્રેષ્ઠીઓ ઉપસ્થિત રહ્યા હતા.
India is going to be third largest economy in within 5 years. તો 5 વર્ષમાં જો થર્ડ લાર્જેસ્ટ ઇકોનોમી બનવાનું હોય તો ઇન્ડિયામાં ઓપોર્ચ્યુનિટી કેટલી કેટલી છે? આજે આપણે શાકભાજી લેવા જઈએ તો પણ ડિજિટલ પેમેન્ટથી થાય છે, દૂધ લેવા જઈએ તો પણ ડિજિટલ પેમેન્ટથી થાય છે અને એટલું બધું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઇન્ડિયાનું અત્યારે વધી રહ્યું છે. એરપોર્ટ હોય, બુલેટ ટ્રેન હોય કે બ્રિજીસ હોય, તો એ બધામાં પણ ઘણા એન્જિનિયર્સને, ઘણા મેન પાવર્સની જરૂર પડશે. અને તમે સિરેમિક્સ ઇન્ડસ્ટ્રીનો દાખલો પણ મેં આપ્યો કે એન્ટરપ્રિનર થવું હોય તો બધા 10 10 જણ ભેગા થજો.
કે આ સંસ્થા તમારું સપનું પૂરું પાડી રહી છે. ગમે ત્યારે બીટેકમાં નહીં તો એમટેકમાં, છેલ્લે પીએચડીમાં પણ સપનું પૂરું પાડે છે. એટલે આ સંસ્થા આખા ગુજરાતમાં નહીં પણ આખા ભારતમાં નંબર 1 હું કહી શકું.
તમે અત્યારે શેમાં અભ્યાસ કર્યો અને બીજા વિદ્યાર્થીઓમાં શું પ્રેરણારૂપ બનશો?
મેં અત્યારે કોગ્નિટિવ રેડિયો સ્પેક્ટ્રમ સેન્સિંગ, એટલે electronics and communication side, wireless કમ્યુનિકેશનમાં એક ફિલ્ડ આવે છે, એમાં અભ્યાસ કર્યો. અને બીજા વિદ્યાર્થીઓને હું એવું કહીશ કે આપણી ટેકનોલોજી એટલે એન્જિનિયરિંગ બ્રાન્ચ એ એકદમ નવું, દરરોજનું નવું નવું આવી રહ્યું છે જીવનમાં, તો એ કંઈકનું કંઈક નવું શીખવા મળે છે. તો દરેક દરેક વસ્તુમાંથી, દરેક સર્કિટમાંથી, દરેક નોવેલમાંથી, દરેક રિસર્ચ પેપરમાંથી કાંઈકનું કાંઈક નવું શીખવા મળે છે. એટલે કન્ટિન્યુઅસ લર્નિંગ અને કન્ટિન્યુઅસ ઇવોલ્યુશન જરૂરી છે અને એ આખા જીવનમાં તમને કામમાં આવશે જ.